નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
બોલો બોલો સાહેબ.
મારે ક્યાં બોલવાનું છે? તમારે જે પ્રશ્ન હોય એ પૂછો, તમારી પર્સનલ ઓળખાણ આપ્યા વગર પૂછજો.
હા હા, એટલે એ જે મેં મોકલ્યું તું. હે
એ તમારી પર્સનલ ઓળખાણ આપ્યા વગર પૂછજો. આપો તો કઈ તકલીફ નથી, પણ બને ત્યાં સુધી આપણે રૂલ રાખીએ છીએ કે કોઈ પર્સનલ ઓળખાણ ના આપે.
હા હા હા,
શું રસ્તા અંગેનો શું પ્રશ્ન છે?
એ મારે જે મેં બતાવ્યું છે નકશામાં જે ચાર નંબરનો ખેડૂત છે એમાં જે મેં લાલ ગોળ નિશાન કર્યું એ દડી કાઢી નાખી છે એને, અને અમારી બાજુ જોઈએ ને ફોટા મોકલે એમાં ખેડી નાખ્યું.
હા. હમ હમ
અને એકવાર અમારા બાજુવાળા જે છે એક બે ત્રણ નંબર વાળા એને કીધું કે ભાઈ તમે આ ખેડી નાખ્યું, તો કે ભાઈ ભૂલ થઈ ગઈ. આ ભૂલ થઈ ગઈ, એકવાર ભૂલ થઈ ગઈ તો પાછું બીજી વાર માથે ટ્રેક્ટર કે દડી ફાડી નાખી અડધી ઉપરથી પથ્થરને.
હમ હમ
અને પાછો એ પથ્થર છે એ અમારે બે વર્ષ સેન્ટરમાં આવે એની જગ્યાએ ઉગમણી બાજુ અમારી બાજુ મૂક્યો અને પ્લસ અમારી સાઈડમાં વધારે દબાણ કરે,
ઓકે. તમારી જ્ઞાતિ નહીં બોલતા. સામે વાળો તમારી જ્ઞાતિનો છે કે અલગ જ્ઞાતિનો છે?
અલગ છે.
માથાભારે છે?
હવે માથાભારે તો નથી, પણ એ અમુક નાઈટ પ્રમાણે અપલક્ષણ તો હોય જ, બીજાને પરેશાન થાય એવું ઉભો પ્રશ્ન ઉભો કરવા.
બરોબર. તો તમે પોલીસ કેસ કરી શકો, મામકોર્ટમાં ફરિયાદી દાખલ કરી શકો અને બીએનએસ ના નવા કાયદા પ્રમાણે પણ ફરિયાદ દાખલ કરી શકો આવા માણસ ઉપર.
હા હા હા, એટલે અમારે પછી જે અમારી પાછળનું જે ખેતર છે જે ચાર નંબર દર્શાવ્યું એ ચાર નંબરનો અમારા જે ત્રણ ખેતર બતાવે ને લાંબા પટે, એટલે પછી એક મોટું ખેતર બતાવ્યું બે નાના કટકાની.
હમ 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 જોયા નકશા બધા જોઈ લીધા મેં.
હા, તો એમાં જે ઈ જે અમારી પાછળનું ખેતર છે ને એ ખેતરનો રસ્તો અમારા જે રસ્તો છે ત્યાંથી નથી, એને એ બીજા જગ્યાએથી રસ્તો છે. પણ આગળ
રસ્તો ભલે ગમે ત્યાંથી હોય, અત્યારથી ચાલતા હતા વર્ષોથી કે ચાલતા નહોતા?
નહીં ચાલતા નહોતા, પણ એને પાછું જે મેં ઓલા બે નાના ટુકડા બતાવે ને દોઢ દોઢ વીઘા જેવા નાના ટુકડા દેખાય એ ખેતરે જવાનો રસ્તો છે. એટલે પછી આ બાજુમાં હેઠા ઉતરી.
કોઈ એનો રસ્તો વર્ષોથી હયાત હોય તો તમે નો અટકાવી શકો, પણ નવો રસ્તો કરતા હોય તો હાલવા ન દેતા, નહીં તો એના અધિકાર થઈ જશે.
હમ
ફરીને રિપીટ કરું, કોઈ વર્ષોથી એ રસ્તે ચાલતા હોય તો તમારે અટકાવવાના નથી એને, પરંતુ જો એ નવો રસ્તો બનાવતા હોય તો તમે એને અટકાવી શકો.
હા હા, નહીં એટલે જે ઓલું જે ના એમને આજે
અધિકારના કાયદા પ્રમાણે કોઈ વ્યક્તિને ચાલતા અટકાવી શકાય નહીં.
હા હા, એમાં એવું છે સાહેબ કે મારી પાછળનું ખેતર છે એ ખેતરનો અમારા જે ખેતરને જે બતાવ્યું ને એમાં આથમના છેડે જે રસ્તો એ ખેતરનો નથી નીકળતો, એનો બી છે.
હમ
પણ જે મેં ઓલું જે બે નાના નાના ટુકડા ખેતરના બતાવ્યા ને એ ખેતરે જવાનો અમારા ખેતરને જે દડીનું મેં બતાવ્યું ને અમારા ખેતરનો આથમ પશ્ચિમ ભાગ છે, ત્યાંથી ઓલા ટુકડામાં જવાનું છે.
હા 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 હમ હમ બરોબર છે.
એટલે ઓલા ખેતરે જવું હોય ને અહીંથી હેઠા ઉતરી એટલે આપણે એમ કે ભાઈ ઓલું લીધું છે ભલે ને ઉતરી જાય અહીં આમ તો ખરો.
હમ હા, બરોબર છે. પણ એ ભલે ઉતરીને હાલવા દીધા ને, સાંભળો મારી વાત, ભલે ઉતરીને હાલવા દીધું ના ભલમણસાઈ કહેવાય, પણ ભલમણસાઈ રખાય નહીં.
પણ હવે એ ખેતર હા
ભલમણસાઈ રખાય લાંબા ટાઈમે અધિકાર થઈ જાય. સમજાણું?
હમ પછી એને જે રસ્તો ઓલી બાજુથી જે મેં ટુકડાનો કીધું એ અમારા જે ખેતરના પશ્ચિમ ભાગે જે નિશાન બતાવ્યું લાલ મેં ત્યાંથી રસ્તો આવેલો છે પશ્ચિમ ભાગે તો નાના નાના ટુકડા બતાવ્યો એમાં જવાનું.
હમ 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 બરોબર છે. હા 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 હા
તો આ બાજુનું ખેતર એનું જ છે, તો ઓલા ખેતરે જવાનો રસ્તો હોય પણ આ
હમ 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 એ તો એનામાંથી હાલે ને, તો બાજુમાં એનું ખેતર હોય તો આપણામાંથી શું કામ હાલે?
નહીં નહીં અમારા ખેતરના પશ્ચિમ ભાગે જે રસ્તો, કેમ કે ઓલા અમારા ભાઈનું જ ખેતર લીધેલું છે.
બરોબર છે. ઓકે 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 હા.
તો બાજુ જે ચાર નંબરનું ખેતર છે એને તો કઈ હાલો શેઠે બરધું સડાવે કે ટ્રેક્ટર વારે સડાવે એ તો કોઈ હક ન લાગે હાલવાનો.
હમ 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 હા હા, નો લાગે, બરોબર છે.
વાં જવા પૂરતો હક લખી દીધો, ઓનો હક ન હોય, તો ખુશી થયેલા જ હતો.
હમ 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 કેવડો રસ્તો આપેલો છે એ?
પછી અમારા બાજુ વાળા એક નંબર વાળા છે હે હા, એ ગાડા માર્ગ, ગાડા માર્ગ.
ગાડા માર્ગ આપેલો છે? કેવડો રસ્તો આપેલો? ગાડા માર્ગ છે? હા હા, એટલે આઠ થી દસ ફૂટનો તો આપ્યો જ હોય તમે ઓછામાં ઓછો.
હા, આઠ ફૂટનો ગાડા માર્ગ છે, તો તમારો વિડીયો મેં જોયેલો છે પરમ દિવસે.
હમ હા હા, બરોબર છે. હા હા હા,
અને એમાં એવું છે સાહેબ, મારે મિટિંગમાં હું રહું છું, આપણો ગામ તમારે રાજકોટથી એકસો વીસ પચીસ કિલોમીટર ગામ દૂર થાય.
તો એ દૂર ન કહેવાય. મારી પાસે માણસો સાતસો કિલોમીટર દૂરથી તાલીમ લેવા વાળા આવે છે.
એ
સમજાણું?
એ આવે છે, પણ હું જે હું જો માની લો કે તમારી ફી કાયદે એક ઉદાહરણ આપું કે તમારી ફી થતી હતી, ફી ભરીને હું બાર કલાક તમારી સાથે જે મિટિંગમાં આવું, મારા પર્સનલ જે પ્રશ્નો લઈને આવું નકશા સાથે અને સોલ્યુશન કરીને ચાલો જાવ એ ચાલે, પણ એટલે બધે દૂર વારે વારે એટલે ફી ભરીને મિટિંગમાં આવું ને એવી પરિસ્થિતિ નથી.
હમ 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 વારે વારે શું કામ આવવું જોઈએ? એક વખત તાલીમ કેમ્પમાં આવો ને. વારે વારે શું કામ આવવાની જરૂર છે? એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસના તાલીમ કેમ્પમાં એક વખત આવી જાવ, ઘણી બધી જાણકારી લઈને જાશો.
હા, એટલે એમાં ફી આપણે સાહેબ ભેગી મજૂરી હોતી કરીએ ને એટલે ફી ઊંચી થઈ ગઈ. એટલે મેં કીધું આપણે
ફી નહીં ભરી શકતા તો ઘટાડી દઈશ. કેવા છો જ્ઞાતિએ?
પટેલ લેવા પટેલ.
હા, તો ફી ઘટાડી દઈશ. બોલો ને, કેટલા કેટલા ભરી શકો? અહીં ક્યાં કમાવા બેઠા છીએ? અડધા ભરી શકશો તો અડધા કરી દઈશ. અહીં કમાવા બેઠા જ નથી, અન્નક્ષેત્ર લઈને બેઠા છીએ.
હા એ તો
કોઈને ભીખા જવા દેવાના જ નથી.
હા હા એ તો નકર હું છે, હું તો ભાઈ તમે મને અડધી કલાક મને સમય આપો ને તો ભલે ને હજાર રૂપિયા ફી લેતા હું.
હા, ના ના, એવો એવો અડધી કલાક તાલીમ કેમ્પમાં નહીં મળે. એના માટે તમારે પર્સનલી અલગથી મળવું પડે. તાલીમ કેમ્પમાં તાલીમ લેવાના હેતુથી જ આવે. હા, પર્સનલ એવા અડધો કલાક મળવું હોય તો પર્સનલી જુદા ટાઈમમાં આવવું પડે, હું જયારે ફ્રી હોઉં ત્યારે.
હા તો
તાલીમ કેમ્પનો હેતુ તો શું છે સાંભળો.
ભલે ને પર્સનલી મારા સગા રાજકોટ છે, કંઈક કંઈક હા
હા, બસ તો એ સમયે આવી શકશો તમે. હા
હાલ મારા સગા રાજકોટ કંઈક આવું ને તે ફોન કરીને આવે, જેથી કરીને તમારે પર્સનલ મીટિંગ.
હા હા, પટેલિયાઓને ટાઈમ નથી. સાંભળો મારી વાત, પટેલિયાઓને ટાઈમ નથી ને વધુ વધુ દુખી પટેલિયા થાય છે અને એના લખણે થાય છે.
હા હા હા
સમજાણું? હું તમને એટલા માટે કહું છું કે તમે તમારા લખણે દુખી થાવ છો.
ભાઈ હા હા હા
તમારે તાલીમ લેવી નથી, તમારે ટાઈમ કાઢવો નથી.
હા હા
મફતમાં આવવાનું કહું તોય આવવું નથી. તો રમણીકભાઈ તમારી ઘેરે આવે તો થાય. પછી એમ કે વકીલ આટલા લઈ ગયો ને આટલા લઈ ગયો, એ જ લાગના છો તમે. તમારે શીખવું જ નથી ક્યાંય.
હમ
હે, આ બળતરા એટલે કાઢું છું કે મારી પાસે તમારા આપણો વર્ગ દસ ટકા નથી આવતો જ્ઞાતિના પ્રમાણમાં કહું છું. બીજી જ્ઞાતિ આવે છે, હું બધાને તાલીમ આપું છું.
હા હમ
પછી એમ કે બીજા અમને હેરાન કરે કરે તમે તમારા લખણે હેરાન થાવ છો. તમારે શીખવું નથી, જાણવું નથી, તમારે તમારા સ્વાર્થ પૂરતું જ જાણવું છે. પછી બીજી વાર ચીપટી આવે તો નવી ચીપટી આવે, એના કરતા ચીપટી જ ન આવે બધું જાણી જાવ તો
ના ના, તમારા વિડીયો તો જોઈએ જ છીએ, જે રસ્તા બાબતના હોય, કોઈ જંત્રીને લગતા હોય.
કાંઈ વાંધો નહીં. આટલું ઘણું મેં કહી દીધું જ્ઞાતિની બળતરાના કારણે, આટલું મેં ઘણું કહી દીધું. બાકી હું તો સર્વ જ્ઞાતિને તાલીમ આપું છું. આટલું મેં જ્ઞાતિની બળતરાના કારણે ઘણું કહી દીધું, ઇન્જેક્શન આપી દીધું.
હા હા
સારું થવું હોય તો થાય તમારું, ન થવું હોય તો તમારા નસીબ.
એ હા હા સાહેબ,
હા, તમારે તકલીફ હોય ત્યાં હું બેઠો છું, ત્યારે આવજો. બાકી તમારી તકલીફો સોલ્વ નહીં થાય.
તમારો અવાજ કપાતો કપાતો આવશે. એ હા સાહેબ,
અહીંયા નેટવર્ક નથી, હું જ્યાં છું ત્યાં. હા
હા હા, કઈ વાંધો નહીં.
હા.